Waghodia Dabhoi ring road ઉપર આવેલ મકાનના ધાબા ઉપર કેટલાક ઈસમો ભેગા થઈને પત્તા પાનાનો જુગાર રમતા હોવાની બાતમી મળતા જ વડોદરા શહેર પોલીસે આ જગ્યા ઉપર રેડ પાડી મુદ્દામાલ સાથે આ તમામ ઈસમોને ઝડપી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શુભલક્ષ્મી અપાર્ટમેન્ટ, સાઈ પંજાબી હોટલ પાસે વાઘોડિયા ડભોઈ રિંગ રોડના ધાબા ઉપર ખુલ્લામાં કેટલાક ઈસમો ભેગા થઈને પત્તા પાના વડે પૈસા વડે હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ જઈને રેડ કરવામાં આવતા કુલ આઠ ઈસમોને અંગ ઝડતીના કુલ રોકડા રૂપિયા ચૌદ હજાર છસો તથા જમીન દાવ પર રોકડા રૂપિયા ચાર હજાર મળી કુલ રોકડા અઢાર હજાર છસો, મોબાઈલ ફોન નંગ આઠ જેની કિંમત રૂપિયા એક લાખ આઠ હજાર. આમ કુલ મુદ્દામાલ સાથે પોલીસે આ તમામ ઈસમોને પકડી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.